પ્રાગટ્ય. આજે પ્રેમવતીના અંગમાંથી જાણે પ્રકાશના પુંજ નીકળતા હતા. તેમનું અતિ કાંતિમય સ્વરૂપ જોઈ સૌને લાગ્યું કે પ્રેમવતીને હવે પ્રસવ થશે. આષાઢી સંવત અઢારસો સાડત્રીસના ચૈત્રની શુક્લ નવમીને સોમવારની રાત્રે દસ વાગ્યે પરબ્રહ્મ પુરુષોત્તમનો પ્રાદુર્ભાવ થયો. પૃથ્વી મંગલમય બની ગઈ. ચંદ્રની કાંતિ વધુ દિવ્ય દેખાવા લાગી. પુત્રનો જન્મ થયો એવો શબ્દ સાંભળી ધર્મદેવના આનંદનો અવધિ ન રહ્યો. સારા છપૈયાપુરમાં આ સમાચાર વિદ્યુત વેગે પ્રસરી ગયા. દિશાઓ પ્રકાશમય બની ગઈ. આકાશમાં ચંદ્ર અને તારા કંઈક વિશેષ પ્રકાશથી ચમકવા લાગ્યા. સૌના અંતરમાં સત્વગુણનો ભાવ વર્તવા લાગ્યો. ગાયો પૂંછડા ઊંચા કરતી, ભાંભરતી, પારસો મૂકી તેના લચી પડતા આઉમાંથી દૂધનો સ્રાવ કરતી ધર્મદેવના ઘર તરફ દોડતી હતી. પક્ષીઓ કલરવ કરતા હતા. વાયુ પણ આ સમયે સુગંધીમાન વહેવા લાગ્યો. આકાશમાં ગંધર્વોના દિવ્ય સંગીતના થયેલા સૂરો આજે પ્રગટ થઈ સૌના અંતર ઉજાળવા લાગ્યા. દેવોના નૃત્યથી તેમના ઝાંઝરના ઝંકાર અને શંકરના ડમરૂના તાલ આજે વિશેષ ઘોષથી અંતરિક્ષમાંથી બહાર નીકળતા હતા. સૌને આજના વાતાવરણમાં આહલાદનો અનુભવ થયો. પૃથ્વી ઉપરનું મંગળ આજે પ્રગટ થયું હતું, તેના આ સર્વે શુભ ચિહ્ન હતા. છપૈયામાં આનંદની હેલી છવાઈ ગઈ. પુત્ર જન્મ તો ઘેર ઘેર થતા હશે, છતાં ભક્તિ દેવીના આ પુત્ર જન્મના સમાચારથી આ આહલાદ શાથી? કારણ કે સૌના અંતરનો અંતર્યામી આજે ભક્તિ માતાનો જાયો બની પ્રગટ થયો હતો. તેથી જ એ અંતર્યામીની આ પ્રેરણા હતી. શુભ શુકનોની તેમાં સાક્ષી હતી. અધર્મના રાહુથી ગ્રસ્ત થયેલી પૃથ્વી જાણે ભૂરા આકાશની ઓઢણી ઉપર શુક્લ નવમીનું ભાતીગળ પીળું પટોળું ઓઢીને આજે આહલાદની ઉર્મિઓ વેરતી હતી. પૃથ્વીનો રસકસ પીને ફળેલા વૃક્ષો પરબ્રહ્મ પુરુષોત્તમના પ્રાદુર્ભાવથી તેમને નીચા નમીને નમસ્કાર કરતા હતા. આવા દિવ્ય આનંદનો અનુભવ જો દર્શન પહેલાં જ અંતરમાં થવા લાગ્યો તો દર્શનથી તો કેવો આનંદ થશે તેવા વિચારમાં છપૈયાના પૂરવાસીઓ, સ્ત્રીઓ અને પુરુષો, બાળકો અને વૃદ્ધો કાંઈક કાંઈક ભેટ સામગ્રીઓ લઈને જ ધર્મદેવને ઘેર દોડતા જવા લાગ્યા. ધર્મદેવને ઘેર બ્રાહ્મણો સામવેદના મંત્રો ભણી રહ્યા હતા. કેટલાક ભગવદ્ ગીતાનો પાઠ કરતા હતા. શરણાઈઓના સૂર પણ સંભળાતા હતા. તેને દબાવીને ગીતાપાઠી બ્રાહ્મણો ઘોષ કરતા હતા, ત્વમક્ષરમ પરમમ વેદિતવ્યમ ત્વમસ્ય વિશ્વસ્ય પરમ નિધાનમ ત્વમવ્યયઃ શાશ્વત ધર્મગોપ્તા સનાતનસ્ત્વમ પુરુષો મતો મે.
ગીતા ધ્વનિનો આ ઘોષ પણ ગંધર્વોના સૂરમાં દબાઈ ગયો. પ્રેમવતી સુત જાયો અનુપમ, બાજત આનંદ વધાઈ હો, પ્રગટ ભયે પૂરણ પુરુષોત્તમ, સુર સજ્જન સુખદાઈ હો. ધર્મદેવના વિશાળ પ્રાંગણમાં ભક્તોની ભીડ જામી. ચંદનના છાંટણા અને અબીલ ગુલાલના પોખણાથી સૌ ભાવિકો રંગાયા. તેમને દર્શન કરવા હતા ધર્મના લાલના. એટલામાં તો ત્યાં પ્રકાશનો પુંજ વેરાયો. ભક્તિ માતા સમક્ષ આ નવજાત લાલ અક્ષરધામમાં રહેલા પોતાના દિવ્ય સ્વરૂપે પ્રગટ થયા. ભક્તિ માતાએ બે હાથ જોડી તેમને સ્તુતિ કરી, પરંતુ માતા એ દિવ્ય ભાવના પ્રવાહમાં વધુ ન ખેંચાઈ જાય તેથી લાલે ખડખડાટ હાસ્ય કર્યું. એ હાસ્યનો મધુર ધ્વનિ પ્રકાશના શીતળ પુંજ સાથે બહાર નીકળ્યો અને સૌ અવાક બની ગયા. માતા પ્રેમવતી પુત્રને ગોદમાં લઈ સ્તનપાન કરાવી રહ્યા હતા. ધર્મદેવ પાસે બેઠેલા વિદ્વાન બ્રાહ્મણોએ પુત્ર જન્મનો સમય જોઈ તરત જ તે પુત્રની કુંડળી તૈયાર કરી દીધી. તે સમયે બૃહસ્પતિ પુષ્ય નક્ષત્રમાં સુકર્મ નામે યોગમાં અને કૌલવ નામે ત્રીજા કરણમાં વૃશ્ચિક લગ્નમાં રહેલો હતો. સૂર્યસુત નામે પાંચમા ભુવનમાં રહેલો હતો. ચંદ્રભાગ્ય નામે નવમા ભુવનમાં રહેલો હતો. મંગળ ધન નામે બીજા ભુવનમાં રહેલો હતો. બુધસુત નામે પાંચમા ભુવનમાં રહેલો હતો. શનિ સહિત ગુરુ તનુ નામે પ્રથમ ભુવનમાં રહેલો હતો. મીન રાશિમાં રહેલો શુક્ર બુદ્ધિ નામે પાંચમા ભુવનમાં વર્તતો હતો. રાહુ રિપુ નામે છઠ્ઠા ભુવનમાં રહેલો હતો. કેતુ વ્યય નામે બારમા ભુવનમાં રહેલો હતો. આ પ્રમાણે સર્વ ગ્રહોના સુયોગમાં પૂર્ણ પુરુષોત્તમ ભગવાન બાળપ્રભુ ધર્મદેવને ઘેર પ્રગટ થયા. ધર્મદેવે તરત જ ઠંડા જળથી સ્નાન કરી પુત્રના જીહ્વા માર્જન અને મેધાજનન નામના જાતકર્મ કર્યા. બ્રાહ્મણોને અનેક પ્રકારના દાન દીધા. પુત્ર જન્મની વધાઈ લઈને આવનાર સ્ત્રીઓને પણ દ્રવ્ય તથા અનેક પ્રકારની ભેટો આપી પ્રસન્ન કરી દીધી. સ્વયં વૈરાટ બ્રહ્માએ પોતાના પચાસ વર્ષ અને દોઢ પહોર દિવસ ચડ્યો ત્યાં સુધી સ્તુતિ કરી, ત્યારે ભગવાન સ્વયં ધર્મદેવના આ પુત્ર રૂપે પૃથ્વી ઉપર પધાર્યા હતા. ભગવાનના અંશ અને કળા અવતારો પૃથ્વી ઉપર આવ્યા હતા, પરંતુ સ્વયં પુરુષોત્તમ પોતે વેદોની સ્તુતિ સાંભળી આ બ્રહ્માંડમાં અવિદ્યાનો નાશ કરવા અને એકાંતિક ધર્મનું સ્થાપન કરવા પ્રથમવાર જ પધાર્યા હતા.
ધર્મદેવને એ દિવ્યતાનું ભાન ન રહ્યું અને પુત્ર જન્મનો લૌકિક આનંદ અંતરમાં અનુભવવા લાગ્યા. એ સમયે ધર્મકુળના ઈષ્ટદેવ હનુમાનજી અંતરિક્ષમાં ત્યાં આવી ગયા. અનંત દેવો અને અવતારો પણ પોતપોતાના સ્થાનકમાંથી પૂર્ણ પુરુષોત્તમની મોક્ષપ્રદ ભક્તિનો લહાવો લેવા અને તેમની સેવા કરવા આવી ગયા. ભક્તિ માતાની સખીઓ પ્રસૂતિ ગૃહમાં આવી ગઈ. ભક્તિ માતાની ગોદમાં બિરાજેલા બાળપ્રભુને જોઈ તેમની વૃત્તિઓ હાથ ન રહી. જન્મ સૂતકના નિયમો ભૂલી સૌ એક પછી એક બાળપ્રભુને તેડી રમાડવા લાગી. પરમ આશ્ચર્ય ઉપજાવતા ભક્તિના બાળે તો જાણે કામણ કર્યું હોય તેમ તે સ્ત્રીઓની વૃત્તિઓ રૂંધી લીધી. સૌને તેમાં દિવ્યતાના દર્શન થયા. અંતર્વૃત્તિથી બાહ્ય જગતનું ભાન ભૂલેલી આ સખીઓ બાળ ભગવાનના દિવ્ય સ્વરૂપમાં જાણે ખોવાઈ ગઈ હોય તેમ સૌને લાગ્યું. એક પછી એક સ્ત્રીઓ બાળકને રમાડવામાં મગ્ન બની ગઈ. તે જોઈ ભક્તિમાતા મૂંઝાયા. તેમની મૂંઝવણ પારખી બાળ પ્રભુએ રુદન આદર્યું અને ભાન ભૂલેલી સ્ત્રીઓ ભાનમાં આવી. ભક્તિ દેવીના પુત્રને રમાડતા રમાડતા દિવ્ય સમાધિના આનંદનો અનુભવ તેમને થયો. તે આશ્ચર્યનો ઉકેલ ન હતો. ભક્તિ દેવીને પુત્ર સોંપી દીધો. ભક્તિ માતાની ગોદમાં સૂતેલો પુત્ર હજી પણ તેના કટાક્ષથી તેમના હૈયા વીંધતો હતો.